નમસ્કાર, ડીટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના ધાડશીમળ ગામે એક મહિલાને અર્ધનગ્ન કરી માર મારવાની ચકચાર ઘટના સામે આવી છે. આ બનાવને લઈને સંજેલી પોલીસ મથકે પંદર ઇસમો વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. સંજેલી પોલીસે બાર આરોપીઓને ઝડપી લીધા છે, જ્યારે ત્રણ આરોપીઓ હજુ પણ ફરાર છે. પોલીસે ડીવાયએસપી સહિતના અધિકારીઓ સાથે પુનર્નિર્માણ કરાવ્યું અને આરોપીઓને બનાવના સ્થળે લઈ જઈને તફ્તીશ હાથ ધરી. મહિલાને ગંભીર ઈજાઓ થતાં તાત્કાલિક દાહોદ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી છે. પ્રાથમિક માહિતી મુજબ, મહિલાના પતિ રાજકોટ ખાતે હત્યા કેસમાં સજા ભોગવી રહ્યો છે. આ દરમિયાન મહિલા અન્ય એક વ્યક્તિ સાથે સંબંધમાં હોવાનો શંકા રાખી સાસરિયાઓએ તેણીને અર્ધનગ્ન કરી માર માર્યો હોવાનો આરોપ છે. આ ઘટનાને લઈને પોલીસે અપહરણ, મારપીટ અને IT act હેઠળ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટના માનવતાને શરમાવે તેવી છે. કોઈપણ વ્યક્તિને કાયદા બહાર જઈને સજા આપવાનો હક નથી. મહિલાઓ પર હિંસાની કોઈપણ ઘટના સામે સમાજ અને તંત્રે એકસાથે મળીને અવાજ ઉઠાવવો જોઈએ. આજના સમયમાં સમાજે વધુ પ્રગતિશીલ વિચારધારા અપનાવવી જરૂરી છે, જ્યાં ન્યાય કે કોર્ટ અને કાયદા દ્વારા મળે, આત્મનિષ્ઠ જજમેન્ટ દ્વારા નહીં.